વાગરા એલસીબીએ એક મહિના જૂની કેબલ ચોરીનો ભેદ ઉકેલ્યો છવ્વીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ત્રણ ઝડપાયા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાગરા તાલુકાના વિલાયત ગામની સીમમાં એક મહિના પહેલાં થયેલ કેબલ ચોરીનો ગુનો શોધી કાઢી ચોરીનો મુદ્દામાલ અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના આધારે એલસીબીએ આ કામગીરી કરી હતી પોલીસ ઇન્સ્પેક્ટર એમપીવાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમોએ માનવ સ્ત્રોત તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી એનાલિસિસ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરી હતી આ દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવનની ટીમને વાગરામાં હનુમાન મંદિર ચોક પાસે ત્રણ શંકાસ્પદ ઇસમોની હાજરી અંગે બાતમી મળી હતી ટીમે વોચ ગોઠવીને ત્રણેય શંકાસ્પદ ઈસમોને ઝડપી પાડ્યા હતા તેમની પાસેથી પ્લાસ્ટિકની થેલીમાં બળેલા કોપરના વાયરો મળી આવ્યા હતા પૂછપરછ દરમિયાન તેઓ વાયરો અંગે કોઈ બિલ કે પુરાવા રજૂ કરી શક્યા ન હતા સઘન પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓએ ચોરીની કબૂલાત કરી હતી કે તેઓએ એકાદ મહિના પહેલાં વિલાયત ગામની સીમમાં સોલાર પાવર પ્લાન્ટમાંથી કોપર વાયરોની ચોરી કરી હતી આરોપીઓએ વાયરોના પ્લાસ્ટિકના ભાગને બાળી નાખી તેને આચોદ ગામના ભંગાના વેપારી આથી સેક્રેટરીને વેચવાની વાત કરી હતી પોલીસે કુલ અઠ્યાવીસ કિલોગ્રામના કોપર વાયરો જપ્ત કર્યા છે જેની કિંમત સોળ હજાર આઠસો છે આ ઉપરાંત આરોપીઓ પાસેથી દસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે આ કેસમાં પકડાયેલા આરોપીઓની ઓળખ નિકુલ જીતુભાઈ રાઠોડ અને અજય અશોકભાઈ રાઠોડ બંને રહે નવીનગરી ભેરતમ ગામ તાલુકો વાગરા અને આતિફ યુસુફ સેક્રેટરી રહે ઈદગાહ રોડ આજોત ગામમાં તાલુકો આમોદ તરીકે થઈ છે આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમો હેઠળ કાર્યવાહી કરીને તેમને વાઘરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે